હાલ યુનિવર્સિટી દ્વારા ભવિષ્યમાં પણ પરીક્ષામાં ગેરરીતિ સામે આવી જ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેમ જાણવા મળ્યું છે જી સર કોપી કેસના વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવશે શું છે વિગત વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં આપણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે તો હાલમાં જ એકસો સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમ્પેકની અંદર આવતો હોય છે માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્કવાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ એ એમ્પેકમાં એક સુનાવણી થતી હોય છે વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ સુનવણીના અંતે પંચ હોય છે પંચ એનો નિર્ણય લઈને એને કંઈ સજા કરતી હોય છે સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે જૂનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સદર સત્તામંડળોના ઠરાવી અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા નહીં આપી શકશે હાલમાં જે છેલ્લે જે એમ્પેકમાં સુનાવણી હતી એમાં લગભગ એકસો ને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપી આપવા દઈએ આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ ઇન્સ્ટિટ્યૂટમાં કરવામાં આવેલી છે